ભાજપ દ્વારા સમગ્ર દેશની સાથે રાજ્યમાં ગતરોજ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો શુભારંભ કરાવ્યો હતો. જે અંતર્ગત આજે ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બોટાદ શહેરના સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સદસ્યતા અભિયાનની જિલ્લા કક્ષાની શરૂઆત સાથે જિલ્લા ભાજપના અપેક્ષિત કાર્યકરોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ સહ ઇન્ચાર્જ માનસી પરમાર, કમલેશ મીરાણી તેમજ ગઢડા ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, સ્થાનિક જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર સહિત જિલ્લા તેમજ તાલુકા, શહેર અને ભાજપના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો અને ભાજપ હોદ્દેદારોની બેઠક યોજાઈ હતી. જેમાં બૂથ દીઠ ત્રણસો સભ્યોની નોંધણી સાથેનો સૌ કાર્યકર્તાઓને ટાર્ગેટ આપી આજથી કામે લાગવા માટે સૂચન કરાયું હતું. આજથી શરૂ થયેલ બોટાદ જિલ્લાના સદસ્યતા અભિયાનની બેઠકમાં બસોથી વધુ આગેવાનો ઉપસ્થિત હતા. સૌ કાર્યકરો, હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો દ્વારા લોકોનો સંપર્ક કરી સભ્ય નોંધણી શરૂ કરવા આહવાન કરાયું હતું.
સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ગત બે તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા માન્ય શ્રી નરેન્દ્રભાઈને સદસ્યતા ભારતીય જનતા પાર્ટીના આપી, ગઈકાલે GUJARAT પ્રદેશના અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલજી, GUJARAT ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારબાદ આજે જિલ્લા દ્વારા જે લોન્ચિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા મેળવવા માટે આજે જિલ્લા દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ત્યારે સૌ બોટાદ જિલ્લાના તમામ નાગરિકો ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવા ઉત્સુક છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.